જોઈને રાજી થાય.
હા, ખાવાનું તું ખાઈ લીધું? અરે ના હોય તો આરામ ફોન કરવા દે. પેલા પકુભા કહેતા હતા કે મારા છોકરાને હગું કરાવો, તેના હોય કરવા દેજો ફોન. હા, આ નંબર પાછો વેરાયટી રિંગ જાય છે. હલો, હા ગટુજી બોલ્યા?
હલો, હા હા બોલો જેઠાજી.
હા, કેવું કરો છો?
કોના માર બુનનું સેવા શું બધો?
એ તો બસ બધા મજામાં છે.
હમ
અને તમે પેલું કહેતા હતા ને હગાનું, ટીમલીને આપણે હગું કરવું છે, એ મારા પાણ છે એક હગું અમારા ગામમાં.
ઓવા ઓવા. હા, તે હું માર ટીમલીનો ફોટો મેકલું છું, તમે તે છોકરાનો ફોટો મેકલજો એટલે હું એ જોવું.
એ હાર હાર મોકલું. આમ પાછું કોઈ જોયા જેવું નહીં, ઘર બર અસલ છે, ધાબા વાળું બે મારવાળું તે આપણે ખરું ને કઈ નાખે.
હા,
અને ટીમલીન ફોટો મોકલો તે ખરું ને, છોકરાને ગમે તો તમને પેલું એ લઈને આવું ને કહું કા લઈને આવું?
હારું હારું. હા, વાંધો નહીં, આપા તો ગરીબ ઘરનું જ જોવા કે હું એ હો એવો જ છું.
હા હા તે લઈને આવું હો.
હારું બા, ઘેર આવો.
ફોટો મોકલો, ફોટો મોકલો હો.
હા હા, મેકલું છું, હાલ જ સેન્ડ કરું છું.
એ હારું હારું હારું. હા, ના હોય તો જવા દે હવે. પકુભાન હમાસાર આલી આવું તાને.
છોકરા, અલ્યા ઘરમાં ને ઘરમાં હું કરે છે?
હા બાપા.
બાર તો નેકર.
કોઈ નહીં બાપા, હું કરું?
અને પાછી શીશરી છે બની હતી.
હું શીશરો જેવો બનાવ્યો તો બારી કૂટી તું બધું.
એવું છે
અરે આ બાપ નો દીકરો હું વાતો કરો છો?
તો
કોઈ નહીં જેઠાબા, મારા બાપાએ શીશડું બનાવ્યું તું તે બધું બારી કૂટી તું. પાછું અમારે તો જાતે ને જાતે રોધવાનું કે.
તે બે વખતે જેઠાભાઈ બેહો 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 આવો.
વાત સાચી છે. અને આ તો સીધું કરો
છોકરા પોણી બોણી લાય.
પાણી પાણી લાવું.
યાર, આવું ને આવું મેલો પછી હગો થતો આવું તમારા છોકરાનો.
એ તો પણ શું કરે, માર કોઈ સર નહીં એટલે.
સાઈડમાં મેલે, સાઈડમાં મેલે આય
અરે જેઠાબા, અમારા પાછી મારી માં નહીં તે અમારે કોણ કરે? આ લેડો હું જ મૂકી દઉં છું આ બધું ઉઠાઈ.
એ કીધું તાને.
છોકરા પોણી બોણી લગાય. જેઠાભાઈ બેહો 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 બેહો.
જેઠાભાઈ પાણી પાણી લાવું જેઠાબા,
હા, આપા વાત કરી પાછી.
પોણી તો લાય.
લાવું છું બાપા.
એ પોણી તો લાવશે, પણ જો કે
બોલો બોલો જેઠાભાઈ.
મેં મારા હારાની વાત કરી છે તે કે આપા હાર હારું હોય ને તો કોઈ વાંધો નહીં.
એવું છે? હા, તાણ પાપ છે ને હગું રાખવાનું પાછું એટલે.
લ્યો જેઠાબા પાણી પીઓ.
હા હા, લાવો પોણી ચોકે તો તાર.
લ્યો બાપા, તમારે પીવું?
અને હવે પાછા કહી દેજો ફોન બોન જોવા ના ને ખેતરમાં જાય.
ના ના હવે તો નહીં જોતો પાછો, હગાની વાત કરી ને એટલે ખુશમાં કોમ તો કરે જ પાછું.
તે કરીશ કે હગું નહીં કરવાનું.
તાણ બે હોય પાછળ બધું કરે છે.
અને તું કા હોય ઉભો રહ્યો છું બે બે તારે કેવું ચાલે છે?
સારું ચાલે જેઠાબા.
લે આ સોળીનો ફોટો જોઈ લે.
અને જેઠાભાઈ
અલ્યા તારી છોકરો શરમોડો.
જેઠાબા
આ તો તાર બે દાડા પછી ગોઠવી જ નાખે.
હવે ગોઠવી જ નાખો, ગમે તો ઢોલ બગડાઈ જ દઈએ ઉનાળામાં.
વગાડી વગડાઈ નહીં, વગાડી જ દેવાનો.
હવ માર તો પાછું છે ને ડીજે બીજે બધું કરવાનું છે.
એ તો જોન હેંગ ગાતી લઈને જાઉં, તમે કા ચિંતા કરો? હું સરપંચ આવો નહીં બેહ્યો તાને આપ જો વાંધો નહીં,
તાર બે તો ડીજે રાખશું તાણ. વાંધો નહીં વાંધો નહીં, છોકરા તાર ગમત છે પાછું.
ઓહો બાપા ગમે છે.
હા તો ના હોત બે દાડા,
ગમે છે ને
ઓહો ઓહો
ના હોય તો જેઠાભાઈ બે દાડા શેરી થઈ જાય આપ.
આ તે જોઈએ આવીએ, કશો વાંધો નહીં.
શું કીધું? હાર હેડો તાણ.
હેવો તો હું હેડું ઘેર, મારે પેલી ભેંસો પાછી તબેલો છે કે તે સારવાર નાખવાની છે.
હાર જવું છે. ઓહો ઓહો. ના ના જીયા જીયા, મારે પાછું એ તમે ટેટકર આવે છે પાછું ઘઉં આપવાના છે એટલે.
હા
હા તે ના હોય તો હું એ તમે જઉં તાણ હવે.
હા હું એ જઉં તો તાર. હો,
હા હેડો આવજો તાણ.
બાપા તાન હું એ પેલી
અને બે દાડો પછી બે દાડો પછી તૈયાર રહેજો.
હારું વાંધો નહીં તો હું તમને ફોન કરીને આવી ગયો તમારે ઘેર.
હા કશો વાંધો નહીં.
હા લે લે લે.
બાપા હું એ બે પઈ દઉં તાન.
હા હું જઉં, પેલું ટેટકર આવે પાછો આવજે હેડ લઈને નીકળજો.
હા રે તો બાપા આવું છું હમણાં.
સારું.
હા બે પઈ દઉં.